નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમદાવાદમાં 10 દિવસ પહેલાં જ વાયરસ આવી ગયો છે. ગુજરાતમાં એચએમપીવી વાયરસને લઈને સરકાર સતર્ક થઈ છે. અમદાવાદમાં 2 મહિનાનું બાળક એચએમપીવી પોઝિટિવ આવ્યું હતું, પણ ઓરેન્જ હોસ્પિટલ દ્વારા એમસીને થોડી મોડી જાણ કરતા તેને નોટિસ આપવામાં આવી છે. 24 ડિસેમ્બરે બાળક દાખલ થયું છે અને 24 ડિસેમ્બરે રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો, છતાં 10 દિવસ સુધી જાણ થઈ નહોતી, જેથી એમસીના આરોગ્ય વિભાગે કડક પગલાં ભર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એચએમપીવી વાયરસ અંગે આરોગ્ય મંત્રીનું મોટું નિવેદન. એચએમપીવી વાયરસ પર સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાનું નિવેદન આવ્યું છે. તેમણે કહ્યું કે આ વાયરસ નવો નથી, અમે સ્થિતિ પર નજર રાખી રહ્યા છીએ. પાડોશી દેશોમાં પણ વાયરસની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. અમે તમામ પગલાં લેવા તૈયાર છીએ. નોંધનીય છે કે ભારતમાં એચએમપીવી વાયરસના 4 કેસની પુષ્ટિ થઈ છે. 2 બેંગલુરુ, ગુજરાતમાં 5 અને પશ્ચિમ બંગાળમાં એક એક દર્દી મળી આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનું સસ્તું થયું, ચાંદીના ભાવ વધ્યા. સોમવારે 6 જાન્યુઆરી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાનો 10 ગ્રામનો ભાવ રૂપિયા 343 ઘટીને રૂપિયા 77,161 થયો છે. શુક્રવારે તેની કિંમત રૂપિયા 77,504 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. તો 1 કિલો ચાંદીની કિંમત 1,031 રૂપિયા વધીને 89,152 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. આ પહેલા શુક્રવારે ચાંદીની કિંમત 88,121 રૂપિયા પ્રતિ કિલો હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે જાહેર થશે દિલ્હી ચૂંટણીની તારીખો. દિલ્હીની 70 વિધાનસભા સીટો માટે ફેબ્રુઆરીમાં ચૂંટણી યોજાઈ શકે છે. આ દિલ્હી વિધાનસભા ચૂંટણી માટેની તારીખો આજે જાહેર થશે. ચૂંટણી પંચ બપોરે 2 કલાકે પ્રેસ કોન્ફરન્સમાં આની જાહેરાત કરશે. આ પહેલા સોમવારે ચૂંટણી પંચે અંતિમ મતદાર યાદી જાહેર કરી હતી. આ વખતે દિલ્હીમાં કુલ 1,55,24,858 મતદારો છે. આ વખતે પણ દિલ્હીમાં એએપી, બીજેપી અને કોંગ્રેસ વચ્ચે ત્રિકોણીય મુકાબલો જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતનું તાપમાન 5 ડિગ્રી ગગડ્યું. ઉત્તર ભારતમાં બર્ફીલા પવનો સાથે gujarat પર ફૂંકાતા રાજ્યમાં પારો 5 ડિગ્રી ગગડ્યું છે, જેના કારણે લોકો ઠંડીમાં ઠૂંઠવાયા છે. રાજ્ય પર આવતા પવનની દિશા બદલાઈને ઉત્તર પશ્ચિમથી ઉત્તરના પવનો શરૂ થયા છે. આગામી 3 દિવસ શહેરમાં ઠંડીમાં ક્રમશઃ વધારો થવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે જ આ સિઝનની સૌથી વધુ ઠંડી હશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
ભયાનક બરફના વાવાઝોડામાં અમેરિકાની સ્થિતિ ખરાબ. આગાહી મુજબ અમેરિકામાં બરફનું ભયાનક વાવાઝોડું આવ્યું છે, જેને કારણે અમેરિકાના 7 રાજ્યોમાં ઇમરજન્સી જાહેર છે. એક દાવા અનુસાર છેલ્લા 10-14 વર્ષમાં આ સૌથી ભયાનક બરફનું વાવાઝોડું હોઈ શકે છે. કેટલાક વિસ્તારોમાં 72 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. આ વાવાઝોડાથી અમેરિકાના 6 કરોડ જેટલા લોકોના જીવનને અસર થશે. શિકાગોથી ન્યૂયોર્ક અને સેન્ટ લુઈસની તમામ ફ્લાઇટ અને ટ્રેનો રદ થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં ઉત્તરાયણ બગાડશે વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર કમોસમી વરસાદને લઈને આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે આગામી 12થી 18 તારીખ દરમિયાન કમોસમી વરસાદ થવાની શક્યતા છે. જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટો આવવાનો છે. ભારે પવન ફૂંકાવા અને બરફ વરસાદ થશે, જેની ઉત્તર ભારતમાં ભારે અસર જોવા મળશે. આગામી તારીખ 4થી 7 દરમિયાન ગુજરાતમાં ભારે ઠંડી રહેશે. ત્યારબાદના મહત્વના જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.